સટીક, કાંઈ એક અક્ષર ઉમેરીનો એ કોને? ગજબ માણસ ભાઈ. હે, વસુધૈવ કુટુંબકમ એવો શબ્દ આપણે ત્યાં પરંપરામાં બોલાય છે. આખી વસુંધરા એક કુટુંબ છે, એમ જ ને? આખી વસુંધરા એક ફેમિલી છે, ઠીક છે ને? શબ્દ સાંભળ્યો તો એની કલ્પના ક્યારે આવી? આવું થઈ શકશે કે નહીં થઈ શકે એવું લાગે? શું લાગે? ના થઈ શકે. બધા હવે ઘર હપીને નથી રહેતું, એમાં આખું ધરતી હંપીને રહે એ અસંભવ ઘટના લાગે કે નહીં? પણ જીવન વિદ્યાને જેમ જેમ સમજતા જશો, અધ્યયન બિંદુ સમજશો, ચૌદ પુસ્તકો સમજશો, તો ચૌદ પુસ્તકમાં એ નાગરાજજી આખી ધરતી છે એનું સંવિધાન આપીને ગયા છે. સુખપૂર્વક જીવવું હોય તો આ સંવિધાન છે, લોઢામાં લીટો, આ જ નિયમ છે, ચકાસી લ્યો તમે. તો એમ કહેતા ગયા, જરૂર પડે આગળ તમને કે આમાં અધૂરું છે તમે પૂર્તિ કરજો. મને તો અત્યારે એવું લાગે છે કે આ પૂર્ણ છે, તમને આગળ જતા જરૂર લાગે તો પૂરજો. એટલે ગજબ વાત છે. તો શું સમજાય છે? ક્યાં પહોંચ્યા આપણે? મારા બાળકને મારે સમૃદ્ધ બનાવવું, ગરીબ બનાવવું, અમીર બનાવવું, એનો નિર્ણય કોણે લેવાનો છે? આમ તો બાળક જાતે લે એવું કરવું જોઈએ, ખાલી આપણે એને દ્રષ્ટિકોણ આપીએ કે આ રીતે જીવવાની રીત છે, આ રીતે જીવવાની રીત છે, આમાં દોડ છે, દોડો, શું કરવું એ એની રીતે જોવે. આપણે એને સમજ આપી દઈએ કે આવું આવું છે, જોઈ લે. હું મારા વિચાર એની ઉપર આરોપિત કરું તો પ્રકૃતિનો નિયમ તોડું છું કે પ્રકૃતિનો નિયમ જળવાય છે? તોડું છું. નિયમનો વિરોધ થયો ને કંઈક, તો તો દુઃખ આવશે જ કે નહીં? નિયમનો વિરોધ જ દુઃખ છે. અસ્તિત્વમાં કોઈ નિયમ છે, એ નિયમ એનું કામ કરે છે, એ નિયમ પ્રમાણે હું વર્તું તો પરિણામ જોઈતું એવું આવશે, એ નિયમ પ્રમાણે નહીં વર્તું તો પરિણામ આવશે જ, પણ એ મારા ઈચ્છિત પરિણામ નહીં હોય. એટલે ઈચ્છિત ન હોય તોય ભોગવવું તો પડશે જ, એને કીધું દુઃખ. બરાબર જાય છે વાત? કોઈને કઈ કહેવું છે? અસહમતિ લાગે છે કઈ? હાજી,
હા, આપણે જે ચાર વિષયો છે એમાંનો એક, હા, તો એમાંનો એક વિષય છે આપણે ભય.
આહાર, નિંદ્રા, ભય, પ્રજનન. એ હા, ભય.
મતલબ એ કોઈ બી જીવ માટે જરૂરી છે.
હમ
અને હાલ આપણે વાત કરી કે આપણે અભય સમાજ ઈચ્છીએ છીએ, તો એ મતલબ કઈ રીતના ચાલે?
Good good question. તો જુઓ, જીવન આ શરીર પાસેથી કંઈક મેળવવા માંગે છે, ઠીક છે ને? જીવન શરીર પાસેથી કંઈક મેળવવા માંગે છે. એ મળવા માંડે ને પછી ભયની જરૂર નથી, ત્યાં સુધી ભયની જરૂર છે. વાત પહોંચી? મારે આ શરીર પાસેથી કંઈક જોતું છે, એ ન મળે ત્યાં સુધી આ શરીર સાથે જ રહેવા માંગુ છું કે નહીં? મને નથી મળ્યું એ પહેલા કોઈ મને મારવા આવે તો તો હું કહીશ ને કે રહેવા દે, હજી મારે મેળવવાનું બાકી છે, એમ કહીશ કે નહીં કહું? એ માટે ભય છે. મળી ગયા પછી તમે કાપી નાખો તો એને કાંઈ નથી વાંધો. વાત પહોંચી?
હા.
એટલે ભય છે એ પ્રકૃતિની અંદર જીવમાં જીવવાનો ભય છે, માનવમાં સુખ નહીં મળે એવો ભય છે. સુખી નહીં થાવ તો જીવવાનો ભય કોઈને નથી. જુઓ, વાત પહોંચે છે? વાત પહોંચે છે? જીવવાની બાબતમાં મને દાણા ખૂટશે, મને સાપ કરડી જશે, એ ભાગ તો આપણે સુધારી લીધા કે નહીં? કેમ કે આપણે જંગલોથી એક અલગ ભાગ છે બનાવી નાખ્યો. પહેલા આદિમાનવ ક્યાં રહેતો? જંગલોમાં. તો એને પ્રાકૃતિક ભય, પાશ્વિક ભય, એને અને એક અમાનવીય ભય, એમ ત્રણ ભય કીધા છે. એક કયો? પ્રાકૃતિક ભય, અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ, ભૂકંપ, એ કયો છે? પ્રાકૃતિક ભય. એક છે પાશ્વિક ભય, પશુનો ભય, સિંહ, વાઘ વગેરે, ઠીક છે. અને એક ભય છે અમાનવીયતાનો ભય. એ પકડાઈ જાય? એ આ સમૃદ્ધ, અમીર, ગરીબ, એમાંથી કઈ તરફથી આવશે? ગરીબથી આવશે અને અમીરથી આવશે, ઠીક છે ને? એટલે આ ત્રણ ભય છે એ પ્રાણ ભય કીધા. કેવા કીધા? પ્રાણ ભય. એ ત્રણના કારણે પ્રાણ ન જતા રહે એ માટેનો ભય છે કે ભાઈ એનાથી બચીએ. કેમ બચવું છે? જીવને આ શરીર ધારણ કર્યું છે, જીવનને આ શરીર પાસેથી કંઈક જોઈએ છે, એ જોઈએ એ ન મળી જાય ત્યાં સુધી આ શરીર સાથે મારે બની રહેવું છે. વાત પહોંચી? ધારી લો કે તમે સુરત કંઈક કામથી આવો, ઠીક છે ને? પછી એ કામ પતી જશે ત્યારે પાછા આવશો કે પતાવ્યા વગર બી આવશો?
પતી જાય પછી.
પૂરું થાય પછી આવશો. ઠીક છે ને? મોટે ભાગે સમજી લો કે તમે જવાની ટ્રેન લઈ લીધી, આવવાની સાંજની ટ્રેન લઈ લીધી અને કામ પૂરું ન થયું તો બીજો ધક્કો ખાવો પસંદ કરશો કે ટિકિટ કેન્સલ કરીને બીજે દિવસે ટિકિટ લેશો?
બીજી લેવાની.
હે ને? તો ફરીથી નેન્યા રોકાઈને એક બે દિવસનું કામ છે તે પતાવીને પછી હું પાછો આવું, જેથી ધક્કો ન થાય. એમ માણસ પણ ધક્કો ખાવા માંગતો નથી. કેટલાની વાત પહોંચી? ઠીક છે ને? તો ચાય પીએ. કેટલા વાગે ચા પીવાની છે? આ ચાર વાગી ગયા. ચાય પીએ અને પાછા ધક્કો ખાઈએ. <laughs> ચાલો.